બનાસકાંઠાના ધાનેરા શહેરમાં નગરપાલિકા પાસે આવેલ પોલીસ ચોકી ઘણા સમયથી બંધ હાલતમાં પડી હતી, જેથી નગરપાલિકા વિસ્તારમાં અસામાજિક તત્વોનો વધારો થયેલ જોવા મળ્યો હતો. તેમજ આ અસામાજિક તત્વો જાહેરમાં ઘર્ષણ પર ઉતરી ઝઘડતા હોય છે અને લુખા તત્વોની બેઠક રહેતી હોવાથી આજુબાજુ વેપાર ધંધો કરતા નાના મોટા વેપારીઓ ભયની લાગણી અનુભવી રહ્યા હોવાથી તેમજ આ વિસ્તારમાં શાકભાજી વેચાતી હોય આવનાર મહિલાઓ તેમજ ત્યાંથી પસાર થતી જાહેર જનતા અને શાળાએ જતા નાના બાળકોમાં પણ ભય વ્યાપે છે, જેની ખરાબ અસર તેમના માનસ પર પડે. જે સંદર્ભે નગરપાલિકા વિસ્તારમાં બંધ પડેલ પોલીસ ચોકીને પુનઃ કાયમી ધોરણે ચાલુ કરાવવા અંગે ધાનેરાના જાગૃત નાગરિક અને એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલે ધાનેરા મામલતદાર અને ધાનેરા પીઆઈને પત્ર લખી જાણ કરી હતી. જે સમાચાર Yeh Hai News India ચેનલમાં પ્રસિદ્ધ થતા આજે ધાનેરા પોલીસ દ્વારા આ ચોકીને તાકીદે તૈયાર કરી પુનઃ ચાલુ કરવામાં આવી હતી, જેથી આ વિસ્તારમાં લોકોમાં આનંદ જોવા મળ્યો હતો અને લોકોએ પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ધાનેરા પીઆઈ એટી પટેલ અને પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજે ધાનેરા નગરની ધરા ઉપર જે હનુમાન ચોક વિસ્તાર છે, ત્યાં હનુમાન ચોક પોલીસ ચોકીની શરૂઆત કરવામાં આવેલી છે કે લોકોની માગણી હતી તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ અત્યારે જે ટ્રાફિકની વધતી જતી સમસ્યા છે અને ગુનેગારોમાં જે ડરનો માહોલ પેદા થાય અને પોલીસની સતત હાજરી મળી રહે તે અનુસંધાને લોકોની લોક માગણીને આધારે પબ્લિકના લોક સહકારથી આજરોજ નવીન હનુમાન ચોક પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવેલ છે.